તો આ છે રસ્તો આપણે જ્યાંથી આપણે સાધુ સંતોની રેવતી શરૂ થવાની.
ઉતારી લેજે આ બાજુ.
આ બધું તમે જોઈ લો કે આ બધા ફોરેનર જ છે. આ છે ને આ બાજુ છે ને આ બધું તમે જોઈ લો કે આ બધા ફોરેનર છે.
મોટા આ બાજુ જો અહીંયા.
નમસ્કાર મિત્રો, બધાને har har mahadev, ઓમ નમઃ શિવાય. તો આજ એમ કહીને તો આ છે પંદર ફેબ્રુઆરી, આપણે શિવરાત્રિનો એક મહા પવિત્ર દિવસ છે. તો આજે હું આવી ગયો છું ભવનાથમાં અને ભવનાથમાં એવી જગ્યાએ આવી ગયો છું જ્યાં આપણે સાધુ સંતની રેવતી આપણે શરૂ થાય તો એ શરૂ થાય ને ત્યાંથી આપણે આવે. તો હું તમને રસ્તો દેખાડું તો આ છે રસ્તો આપણે જ્યાંથી આપણે સાધુ સંતોની રેવતી શરૂ થવાની છે. ને એની વાત કરીએ તો આ રોડ અત્યારે તમે જોઈ લો કે ઘણા બધા લોકો જાય છે, પણ જ્યારે રેવતી શરૂ થાય ત્યારે એક પણ લોકો અહીંયાથી નહીં ચાલવા દે. અને વાત કરું તો આ રોડને હમણાં ઘડીક રહીને હમણાં પાછું આપણે એમ કહીએ ને તો આપણે પાણી દ્વારા ધોવામાં આવશે. અને લોકોને અહીંયા સાઈડમાં છે ને દર્શન કરવું હોય ને તો સાઈડમાં આપણે જોઈ લો કે આ બધા બેઠા છે. આપણે રેવતી તો અંદાજે સાત આઠ વાગે શરૂ થવાની છે, પણ અત્યારથી લોકો અહીંયા બેસી ગયા છે. તમે જોઈ લો, આ બધા લોકો આ સાઈડ અહીંયા બેસી ગયા છે. તો સાધુ સંતોને ખાલી આ રોડ ઉપર ચાલવાનું ઓલું છે અને બીજા એના જે આપણે એમ કહીએ ને સ્વયં સેવકો હોય ને તેને આ રોડ ઉપર પસાર કરવાના છે. અને શક્ય બને ને તો અમે પણ આ બાજુ કંઈ ગોઠવાઈ જઈશું અને તમને દેખાડશું કે કઈ રીતની રેવતી ને એવું બધું છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો લાઈક કરતા રહેજો અને પછી હવે કોમેન્ટમાં har har mahadev લખવાનું ના ભૂલતા. તો હવે આપણે દેખાડીએ કે ડાયરેક્ટ તમને સાધુ સંતો અને મહંતોને તમને રેવતી ચાલે ને એના દર્શન કરાવીશું. ને રેવતી શરૂ થાય આપણે ભવનાથથી લઈને ચારે બાજુ આમ કહીએ ને તો રસ્તો છે ને આ બધો, એ રસ્તાની આજુબાજુ આપણે શરૂ થાય, એ રહીને પછી જાહે આપણે મુરગી કુંડે અને મુરગી કુંડે જઈને આપણે સાધુ સંતો સ્નાન કરશે ને ત્યાંથી આપણે રેવતી પૂરી થાય. રેવતી અંદાજે બાર એક વાગી જાય રેવતીમાં કદાચ. ને હવે આપણે ડાયરેક્ટ હવે સાધુ સંતોના દર્શન તો આપણે તમને કરાવીશું, તો આપણે છેલ્લે સુધી વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, અત્યારે વાત કરું તો તમે જોઈ લો કે રોડ ધોવા માટે આપણે સ્પેશિયલ ટાંકા પાણીના અહીંથી લઈ જવામાં આવે છે. આ તમે જોઈ લો કે કેટલા બધા ટાંકા પાણીના છે. આ સ્પેશિયલ આ છે ને રોડ ધોવા આટો ટાંકા બધા લઈ જવામાં આવે છે. રેવતીને આપણે એમ કહીએ ને તો આ રોડ હાવ ક્લીન કરીને રેવતી ત્યારે જ વટશે. અને પાણીના ટાંકા તમે જોઈ લો કે આ બધા આ પાણીના ટાંકા સ્પેશિયલ રોડ સાફ કરવા માટે જ તે અત્યારમાં લઈ જાય છે.
તો અત્યારે તમે જોઈ લો કે આ બાજુ તમે ફૂલ આપણે કહીએ ને પોલીસ ફૂલ કડક છે. આપણે આ બાજુ તમને બધાને માણસો છે ને એ બધાને રવેટીમાં વટવાની છે એટલે બધાને કાઢે છે. ને અહીંયા એમ કહીએ ને તો પૂરતી સુવિધા કરી આપેલી છે રેવટી વટવા માટે. ને અત્યારે તમે જોઈ લો કે લોકોને આ બાજુથી આ બાજુથી કાઢીને આ બાજુ આપણે લઈ જાવે છે બધા માણસોને.
ને ઘડીક રહીને હમણાં આપણે અહીંયા રવેડી શરૂ થવાની છે. ને બીજી વાત કરું તો આપણે એવું માનવામાં આવે છે કે આ રવેડી સારું છે, એમાં અમુક એવા સાધુ મહંત હોય જે આપણે મુરગી કુંડમાં સ્નાન કરવા જાય તો પાછા બહાર નથી નીકળતા. એવું માન્યતા કહેવામાં આવે છે કે આપણે અમુક આપણા ભગવાન શિવ છે તે પણ આ રવેટીમાં ભેગા આવે છે અને સ્નાન કરવા જાય જ્યારે મુરગી કુંડમાં ત્યારે અદૃશ્ય થઈ જાય છે. અને હમણાં તમને ઘડીક રહીને આપણે આપણે રવેડી શરૂ થવાની છે તો હું તમને બધાને દેખાડી દઈ. અત્યારે સામે તમને સ્ક્રીનમાં ઝૂમ કરીને દેખાડું તો જોઈ લો કે અત્યારે ભવનાથની તળેટીમાં આપણે એમ કે ને ભવનાથના મંદિરમાં સાધુ સંતો આપણો તાલીમ લે છે. હવે તલવારથી હમણાં ને એ રીતનું બધું છે. જોઈ લો તમે કઈ રીતનું મંદિરની અંદર તમને દેખાડ્યું કે ઓલું ચિત્ર આપણે ભગવાન શિવનું દોરેલું છે. મુરગી કુંડની સામેથી બધા કઈ રીતનું આપણે તાલીમ બધી લે છે, તલવાર હમણાં છે. આ બધા હા બધા નવા સાધુ સંતો બન્યા છે. જય ગિરનારી. તો તમે જોઈ લો કે આપણે મહંતોની મોજ, એટલે બાપુની મોજ તમે જોઈ લો કે ગાડીમાં કઈ રીતના બધું આપણે રેવટીમાં બાપુએ શરૂ કર્યું છે. આપણે તમે જોઈ લો કે સાફ સફાઈ આપણે અહીંયા ફરીવાર શરૂ થઈ ગઈ છે. એક વાર તો થઈને ફરીવાર એક ફરીવાર આપણે શરૂ કરી નાખી સાફ સફાઈ. પછી જોઈ લો કે આપણે એક ફોરેનર પર સાધુ સાથે જોડાઈ ગયો. સ્ક્રીનમાં તમે જોઈ લો કે બાપુ હમા હમે કેવી રીતના લડે છે. આપણે તમને દેખાતું જ હશે, સ્ક્રીનમાં ઝૂમ કરીને તમને દેખાડું. જોઈ લો મિત્રો, મેં તમને પહેલા કીધું કે ટાંકા આપણે રોડ ધોવા હાટુ લઈ જવાના હતા, તો તમે જોઈ લો કે આપણે આ ટાંકો છે એ રોડ ધોવામાં આવે છે ટાંકા દ્વારા. મિત્રો તમે જોઈ લો કે સ્ક્રીનમાં તમને સામે દેખાય છે ભવનાથ મહાદેવનું મંદિર છે, જેની અંદર આપણે આરતી થાય છે. તો આપણે લાઈવ દેખાડે છે એ તમને. આપણે તમે જોઈ લો પ્રખ્યાત એવા ભજનિક એવા નિરંજન પંડ્યા આપણી સમક્ષથી જઈ રહ્યા છે આપણે ભવનાથની તળેટીમાં. તો આપણે એમ કહીએ ને તો સાધુને રવેડી રૂટ આપણે શરૂ થઈ ગયો છે, તો તેને સાધુ આવવા પહેલા તમે જોઈ લો કે અહીંયા આપણે રંગોલી રંગોલી અને ગુલાલ આપણે નાખવામાં આવે છે. આગળ કઈ રીતે અલગ અલગ કલર બધા વેરાયટીના છે. આમ તો કોઈ લીલો છે, વાદળી છે અને લાલ પણ છે. તો ફાઇનલી મિત્રો આપણે એમ કહીએ ને તો રવેડીમાં સાધુ સંતોનું આગમન થઈ ગયું છે. કેટલી અમે કેટલે ત્રણ ચાર કલાક અહીંયા ઊભા છે ત્યારે માઈને હવે અહીંયા ઠેઠ સાધુ સંતો પહોંચ્યા, તો એનો નજારો દેખાડો સામે જોઈ લો. તો આપણે સાધુ સંતોનું આગમન થઈ ગયું છે. આપણે ધીમે ધીમે આવે છે આગળ, પાછળ આવે છે હજી. જોઈ લો જોઈ લો કેટલી બધી ગરદીમાં દબાઈને ઊભા છે એમ અત્યારે, એટલે બધી ગરદી છે, દબાઈને ઊભા છે. તો તમે જોઈ લો કેટલી બધી મુશ્કેલી પડે વીડિયો ઉતારવામાં. તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલમાં હવે નવા હોય તો સબસ્ક્રાઇબ કરતા રહેજો ને આગળ હજી તમને ઘણું દેખાડું તો છેલ્લે સુધી બના રહેજો.
ઉતારી લેજે આ બાજુ.
આ બધું તમે જોઈ લો કે આ બધા ફોરેનર જ છે. આ છે ને આ બાજુ છે ને આ બધા તમે જોઈ લો કે આ બધા ફોરેનર છે, ત્રણે ત્રણ ફોરેનર જ છે.
મોટા આ બાજુ જો અહીંયા. આ જો.
જે આપણે સાધુના વેશમાં એમ કહી તો કેસરિયા રંગમાં સજીને આવેલા છે. આપણે રવેટીમાં, આપણે સાધુની રવેટીમાં ત્રણે ત્રણ આ ફોરેનર આવેલા છે, જોઈ લો તમે. આપણે આ બહુ જૂનો રથ છે ચાંદીનો, જોઈ લો આખો એમ કે તો રથ નો
રજવાડું સમયનો ત્રિદેવ.
ને આપણે ગુરુ દત્તાત્રેયની મૂર્તિ અંદર છે ને સૌથી જૂનો આ મંદિર છે ચાંદીનું આખું. ને આ બાજુ તમે જોઈ લો, તમે જોઈ લો સાધુ.
તો મિત્રો, મને આશા છે કે તમને વીડિયો સારો લાગ્યો હોય, તો સારો લાગ્યો જ હશે, કારણ કે હું છ વાગ્યાથી ઠેઠ અગિયાર વાગ્યા સુધી અમે ત્યાં ઊભા ઊભા હતા, તો થાકી ગયા છીએ. અત્યારમાં બહુ ઊંઘ આવે છે, તો હુઈ જઈએ. હવે વીડિયો એટલે રાખી, બહુ લાંબો થઈ જાય, નકર નકર રીતે તમને ઘણું બધું અંદર જોવા જતું અને તમને મજા આવી હશે. તો વિડીયોને લાઇક કરી દીધો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, ને આવા બધા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે જોડાઈ રહેજો. બધાને ટાટા, ગુડ બાય.